દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. જો આ આક્ષેપ ખરેખર ખોટા હોય તો કૌશિકભાઈ વેકરિયા જ્યારથી પણ આ લેટર કાંડ બહાર આવ્યું છે ત્યારથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. amreli police, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ મારી પ્રાર્થના છે, કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે.
amreli letter કાંડનો વિવાદ હજી પણ સળગી રહ્યો છે. પાટીદાર દીકરી પાયલ ગોટીના સરઘસ બાદ રાજકીય નેતાઓ અને આગેવાનોએ ન્યાયની માંગ કરી છે. એક તરફ ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે આ લેટર કાંડ બહાર પાડવામાં આવ્યો હતો, તેમાં કરવામાં આવેલા આક્ષેપો સાચા હોવાનું મનાઈ રહ્યું છે. તો આ મુદ્દે કૌશિક વેકરિયા કંઈ બોલવા તૈયાર નથી અને તેઓ બહાર પણ નથી આવી રહ્યા. આ બધાની વચ્ચે શેખ પીપરિયાના એક સામાજિક કાર્યકર છે અરવિંદ રાણપરિયા, એ પણ મેદાને આવ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ગામ દેવરાજિયામાં અમરેલીના સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયાએ આજે બંગડી મનોરથ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એ વિશે ગઈકાલે 15 જાન્યુઆરીએ તેમણે મોટા દાવા કર્યા હતા. સૌથી પહેલા એ સાંભળીએ.
લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર, રેતી, દારૂ, અન્ય દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. જો આ આક્ષેપ ખરેખર ખોટા હોય તો કૌશિકભાઈ વેકરિયા જ્યારથી પણ આ લેટર કાંડ બહાર આવ્યું છે ત્યારથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એટલે સ્વાભાવિકપણે ગુજરાતનો દરેક નાગરિક એવું માને છે કે કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. માટે amreli police, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ મારી પ્રાર્થના છે, કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. નહીં આવે તો આગામી તારીખ 25/1/2025ના રોજ ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે.
હવે આજના કાર્યક્રમ માટે તંત્રએ મંજૂરી આપી નહીં એટલે લાઠીના શેખ પીપરિયા ગામના અરવિંદ રાણપરિયાના ઘરે પોલીસ પહોંચી ગઈ હતી અને કાર્યક્રમ પહેલાં જ અરવિંદ રાણપરિયાને અટકાવવા પોલીસ રસ્તા વચ્ચે ઊભી રહી ગઈ હતી અને પોલીસે તેમને લાઠી પોલીસ સ્ટેશને નિવેદન લખાવવા માટે લઈ જવાનો પણ પ્રયાસ કર્યો હતો. સાંભળીએ એ સમયે અરવિંદભાઈ શું બોલ્યા.
1/2025ના રોજ દેવરાજ્ય મુકામે જે બંગડી મનોરથ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો તે અનુસંધાને હું અરવિંદ રાણપરિયા મારા નિવાસ સ્થાનેથી બહાર નીકળતા લાઠી પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ મેડમ છે અને પીઆઈ કોઈ જોશી સાહેબ કરીને અત્યારે આવે છે. મને ગેરકાયદેસર રીતે અહીંયા રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. મંજૂરી આપવી ન આપવી એ સીએમ શ્રી, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબ શ્રી, amreli કલેક્ટર સાહેબ શ્રી, amreli એસપી શ્રીને લેખિતમાં અરજીઓ આપેલી છે. શું કામ મંજૂરી આપવામાં નથી આવી, એની માટે ચર્ચા કરવા માટે amreli એસપી સાહેબ જોડે હું ચર્ચા કરવા માટે તૈયાર છું. પણ સ્થાનિક પોલીસ ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી હોય અને આ કાર્યક્રમમાં પોલીસને પણ 3 વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક લેડીઝ છે અને 2 જેન્ટ્સ છે, એને પણ ગેરકાયદેસર રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એના માટે પણ અમે આજે આ કાર્યક્રમ આપીએ છીએ. 25/1/2025ના રોજ બંધનું એલાન છે, ગુજરાત રાજ્ય બંધનું એલાન. એમાં સર્વ સમાજ અમને સાથ અને સહકાર આપશે એવી આશા. અને અત્યારે ખોટી રીતે પોલીસ સામે ઊભી છે અને રસ્તો રોક્યો છે અને મને જવા નથી દેતી. સત્યમેવ જયતે, સત્યના કાર્ય કરવા માટે હજી પણ કૌશિક વેકરિયાના ઈશારે આ પોલીસ નાચી રહી છે. આ એનું પ્રમાણ છે. ગુજરાતની જનતા આ પ્રમાણ સાથે જોવે.
હવે લેટર કાંડમાં જે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, એની વચ્ચે એક સામાજિક કાર્યકર પણ પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે મેદાને પડ્યા છે. તેમને પોલીસે ધારાસભ્ય કૌશિક વેકરિયાના ઘરે જતા અટકાવ્યા. એ વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા.